ગુજરાતમાં પાટીદાર આંદોલન સમયે નોંધાયેલા કેસો gujarat સરકાર દ્વારા પરત લેવાયા હોવાનું સામે આવતા હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા સહિતનાઓએ નિવેદન આપી સરકારના નિર્ણયને આવકાર્યો હતો. ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલન દરમિયાન નોંધાયેલા કેસો, આ કેસો પરત ખેંચવાનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવાયો હોય, જેને હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા સહિતના આવકાર્યો છે. અને સુરતમાં અલ્પેશ કથિરિયાની પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે પાટીદાર અનામત આંદોલન સમયે રાજદ્રોહ સહિતના કેસો સરકાર દ્વારા પાછા ખેંચાયા છે. જોકે સરકારે પાસે બીજા નાના મોટા કેસો પાછા ખેંચવા માટે માંગ કરવામાં આવી છે. ગુજરાતમાં ચૌદ કેસો પરત ખેંચાશે, જેમાં બે રાજદ્રોહના કેસો છે. surat, અમદાવાદ, મહેસાણા સહિત શહેરમાં કેસો નોંધાયેલા હતા. હાર્દિક પટેલ, ચિરાગ પટેલ અને દિનેશ બાંભણિયા અને અલ્પેશ કથિરિયા સામે ગુનાઓ નોંધાયા હતા.
અલ્પેશભાઈ, સરકાર દ્વારા રાજદ્રોહ સહિત કુલ બાર જેટલા ગંભીર પ્રકારના કેસો પરત ખેંચવામાં આવ્યા હોવાનો દાવો વ્યાપે દિનેશ બામણિયાએ કર્યો.
રાખો જરા. પણ મારે
શું આ વાત સાચી છે?
ગઈકાલે સીએમઓ તરફથી દિનેશભાઈને જે જાણ થઈ છે એ બાબતે દિનેશભાઈને હાર્દિકભાઈએ ટ્વીટના માધ્યમથી આ માહિતી આપી છે. એમાં આઠ જેવા કેસો ગાંધીનગરના છે, ત્રણ જેવા કેસ અમદાવાદના છે, બે કેસ surat શહેરના અને એક મહેસાણાનો. કુલ ચૌદ કેસો બાબતે નિર્ણય લીધાની પ્રાથમિક જાણકારી છે સરકાર દ્વારા. અને આજ સાંજ સુધીમાં અથવા શનિ રવિ હોવાથી સોમવારે ગૃહ મંત્રાલય અથવા એના લાગુ સંલગ્ન જે મંત્રાલય, કાયદા કે ગૃહ વિભાગ તરફથી આ બાબતે સત્તાવાર જાણકારી આપવામાં આવશે. અને હાલ જે સરકારશ્રીએ જે નિર્ણય લીધો છે એની સત્તાવાર જાહેરાત થયા પછી એની વિશેષ પ્રતિક્રિયા આપી શકાશે.
અલ્પેશભાઈ, કે કે લાંબો સમય થયો કેસ ખેંચવા માટે, લાંબા સમયથી સરકારમાં રજૂઆત હતી, આખરે રજૂઆત પડી છે.
આનંદીબેન પટેલની સરકાર વખતે જે કેસો પરત ખેંચાયા હતા એમાંથી જે ગંભીર કેટેગરીના એ વખતના જે કેસો હતા બે હજાર સત્તર પહેલાંના, એ કેસો પરત ખેંચાયેલા અને એ બાબતે અલગ અલગ સંસ્થાઓ દ્વારા, સામાજિક સંસ્થાઓ દ્વારા, આંદોલનકારીઓ દ્વારા પણ આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા બે મહિના પહેલાં સીએમને રૂબરૂ મળીને આ બાબતે એક પત્ર સોંપવામાં આવેલ હતો અને ત્યાર પછી અલગ અલગ જિલ્લાના કલેક્ટરો સાથે, એમના લાગુ જે પણ જિલ્લાના મુખ્ય સરકારી વકીલો એમની સાથે, ટીમ સાથે અને મંત્રાલયોનું સચિવો દ્વારા સંકલન કરી અને ગઈકાલે નિર્ણય લેવામાં આવ્યો છે એવી પ્રાથમિક માહિતી છે. પરંતુ સમય ઘણો ગયા પછી પણ જ્યારે આવા ગંભીર કેસો બાબતે સરકારે ખૂબ સારો અને પોઝિટિવ નિર્ણય લીધો છે અને સત્તાવાર એમનો પરિપત્ર જાહેર પણ થશે અને આવનારા દિવસોમાં હજી પણ surat અને ઉત્તર ગુજરાતના જે વધારે કેસો પડતર છે કે જે કેસો પણ પરત ખેંચાવાની સરકાર તરફ માંગણી મૂકી છે એ કેસો પણ વહેલી તકે પરત ખેંચાય એવી અમે આશા રાખીએ છીએ.
શું કારણ સાહેબ, આ કેસ પાછા ખેંચવાના શું કારણ હોઈ શકે?
એમના કારણોમાં તો કોઈ ખાસ કારણો નથી, ઘણા સમયથી એ માંગણી હતી અને વખતો વખત જુદા જુદા આગેવાનો દ્વારા, જુદા જુદા વ્યક્તિઓ દ્વારા, સંસ્થા દ્વારા બાબતે સરકાર સાથે પરામર્શ થતો રહેતો હોય છે. પરંતુ અત્યારે માત્ર ને માત્ર જે પણ યુવાનો, મહિલાઓ જે કોર્ટની કાર્યવાહીમાં ભોગ બની રહ્યા છે, ધક્કા ખાઈ રહ્યા છે, ખર્ચાઓ થઈ રહ્યા છે, સમયનો વ્યસ્તતા, સમય દુરુપયોગ થઈ રહ્યો છે અને સાથોસાથ પોલીસની એનઓસી મેળવવી, પાસપોર્ટ મેળવવામાં જે તકલીફો પડી રહી છે એમાંથી એ પરિવારને અને એ વ્યક્તિને કે જેના પર કેસો થયા છે એમને રાહત મળશે એનો અમને સવિશેષ આનંદ છે.
ઓકે.